આજે આજી નદી ખાતે સંસ્થાઓ દ્વારા સફાઈ અભિયાન હાથ ધરાયું હતું, જેમાં બોલબાલા ટ્રસ્ટ દ્વારા સફાઈ અભિયાનમાં મોટું યોગદાન અપાયું હતું. બોલબાલા ટ્રસ્ટના નાના બાળકો અને સિનિયર સિટીઝન લોકો સફાઈ અભિયાનમાં જોડાયા હતા. આ સફાઈ અભિયાન આખો દિવસ ચાલશે. બોલબાલા ટ્રસ્ટના ટ્રસ્ટીઓ અને બાળકો, વૃદ્ધો આખો દિવસ સફાઈ અભિયાન કરશે. આ કાર્યક્રમમાં ધારાસભ્ય ગોવિંદભાઈ પટેલ, ભાજપ અગ્રણી નીતિનભાઈ ભારદ્વાજ હાજર રહ્યા હતા. અહેવાલ લલિત વ્યાસ.
મોદી સાહેબ, ત્યારે રાજકોટમાં સફાઈ ઝુંબેશ ચાલી રહ્યો છે. એ સફાઈ ઝુંબેશ પૈકી રાજકોટની સંસ્થાઓ, વિવિધ સંસ્થાઓ જ્યારે સેવા કરવા માટે, કે જેમ રામ સેતુની અંદર ખિસકોલીની ભૂમિકા હતી, એમ અમે પણ ભૂતકાળના ભવિષ્યના દિવસોમાં યાદ કરી શકીએ કે આ સફાઈ ઝુંબેશમાં અમારા બોલબાલા ટ્રસ્ટના યુવાનથી લઈ, બાળકથી લઈ અને વયોવૃદ્ધ વડીલો, સિનિયર સિટીઝનો પણ આજે બસોથી વધુ સેવા માટે આવ્યા છે. જેટલું અમારાથી થાય એટલું પણ રાજકોટ માટે કંઈક કરીએ એ ભાવના છે. ફરી ફરીને રાજકોટ આ પ્રકારે કાયમી સુખ શુદ્ધ રહે એ માટે બોલબાલા ટ્રસ્ટ પણ સંકલ્પ કરે છે અને જેટલું અમારાથી થાય એટલું, ખિસકોલી જેટલું પણ અમે આજ કામ માટે કટિબદ્ધ નથી. બોલબાલા ટ્રસ્ટ, જયેશ ઉપાધ્યાય, રાજકોટ.